સ્ટેજ પર સૌ બિરાજેલા કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો, નામ નહીં લઉં સમયના કારણે, મારે બીજી કંઈ લોબી ટૂંકી વાત કરવી નથી. જ્યારે આપ મારે એક જ વાત ધ્યાન ઉપર લાવવી છે શક્તિસિંહ બાપુને કે બાપુ, આ જે પ્રજા આવી છે એની પંચાણું ટકા સ્વયંભૂ આવી છે, પોતાના ખર્ચા ઉપર આવી છે, કોઈ પણ પૈસો દઈને લાવવી પડી નથી. એ જ બતાવી આપે છે કે શક્તિ શું છે અને ભાવના દરેકની શું છે. એટલે આપ સૌને મારી વિનંતી છે કે જેવા આજે આવ્યા છો એવા સાહેબે કહ્યું તેમ સો સો વોટ આપણે ઘર દીઠ ટેલિફોન કરીને લાવી અને મદદ કરશું તો ચોક્કસ આપણને કોઈ હરાવી શકશે નહીં. અને આજે આપણને જે કંઈ મેદની દેખાય છે એ આપણા વિજયના પતાકા જ છે, આને આપણે જાળવી રાખીએ એવી બે હાથ જોડીને આપ સૌને મારી વિનંતી છે. બીજું, આ સમાજે આપણને પંચોતેર વર્ષ સુધી ક્યાંક ને ક્યાંક દરેક ગામડામાં